નમસ્કાર મિત્રો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસાય બોર્ડ દ્વારા એપ્રેન્ટિસ ભરતી 2026ની જાહેરાત થઈ ચૂકી છે. પગાર રહેવાનો છે ભરતીમાં ₹15,000 અને પરીક્ષા વગર સીધી ભરતી છે. કોઈ પણ પરીક્ષા નથી આ ભરતીમાં. તો આપણે જાણીએ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં. તો મિત્રો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસાય બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 2025-26. તો મહીસાગર જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસાય બોર્ડ હસ્તકની વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ 2025-26નો બીજો પ્રયત્ન ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતે નીચે મુજબ છે. તો અનુક્રમણ નંબર મિત્રો 1, તેમાં એપ્રેન્ટિસ સંવર્ગ બી એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ રહેવાનું છે ₹15,000. ત્યાર પછી અન્ય ગ્રેજ્યુએટ માટે મિત્રો ₹15,000 રહેશે માસિક સ્ટાઇપેન્ડ. Diploma એન્જિનિયર સિવિલ માટે ₹15,000 રહેશે માસિક સ્ટાઇપેન્ડ. ત્યાર પછી ITI 2 વર્ષના ટ્રેડવાળા માટે, તેમાં મિત્રો માસિક સ્ટાઇપેન્ડ ₹9,000 રહેશે. ત્યાર પછી ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા તો એનએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. એપ્રેન્ટિસ એક વર્ષની રહેશે. પસંદગી પામેલા ઉમેદવારો એક વર્ષથી વધુ સમય માટે દાવો કરી શકશે નહીં. ત્યાર પછી ઉમેદવારો નીચે સરનામે અને તારીખે જરૂરી લાયકાત દસ્તાવેજો, પાસબુકની નકલ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આપણે જાણીએ ઇન્ટરવ્યૂનું સ્થળ. તો કાર્યપાલ ઇજનેર શ્રી કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હોટલ વૃંદાવન બાજુમાં, ગોધરા રોડ, લુણાવાડા, જિલ્લો મહીસાગર, પિનકોડ છે 389230. ત્યાર પછી ઇન્ટરવ્યૂની તારીખ વિશે આપણે જાણીએ તો 21/1/2026ને બુધવારના રોજ તમારું ઇન્ટરવ્યૂ રહેવાનું છે. તો મિત્રો, 21/1/2026 છે તે માટે ઇન્ટરવ્યૂનો સમય શું છે તે આપણે જાણીએ. તો મિત્રો, સમય રહેવાનો છે 11 કલાકેથી સાંજે 4 કલાક સુધી તમારું ઇન્ટરવ્યૂ રહેશે. ત્યાર પછી ઉપરોક્ત ઉમેદવારોએ લેવા કે ન લેવા તે બાબતે સત્તા અધિકારીને અબાધિત રહેશે મિત્રો. ત્યાર પછી પીવાના પાણીની સમસ્યા અંગે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસાય બોર્ડની હેલ્પલાઇન નંબર 1916નો સંપર્ક કરવાનો અનુરોધ છે. ત્યાર પછી મિત્રો, નોંધ રાખવાની છે કે જે રસ ધરાવતા ઉમેદવારો છે તે સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા તો એમએચઆરડી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ત્યાર પછી આપણે ટૂંકમાં માહિતી જાણીએ ભરતી વિશેની. તો મિત્રો, આ ભરતી ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસાય બોર્ડ દ્વારા એપ્રેન્ટિસ ભરતી છે. પોસ્ટ મિત્રો એપ્રેન્ટિસની છે અને બી એન્જિનિયર સિવિલ, અન્ય ગ્રેજ્યુએશન, ડિપ્લોમા એન્જિનિયર સિવિલ અને ITI 2 વર્ષ ટ્રેડવાળા.
ત્યાર પછી મિત્રો, ભરતી ઇન્ટરવ્યૂ દ્વારા રહેવાની છે. ઇન્ટરવ્યૂની તારીખ અને સમય: તારીખ 21/1/2026, સમય સવારે 11 કલાકેથી સાંજે 4 કલાક સુધી. ઇન્ટરવ્યૂનું સ્થળ કાર્યપાલ ઇન્જિનિયર શ્રી કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હોટલ વૃંદાવનની બાજુમાં, ગોધરા રોડ, લુણાવાડા, જિલ્લો મહીસાગર 389230 પર રહેવાનું છે મિત્રો. તો મિત્રો, આથી ભરતીની સંપૂર્ણ માહિતી. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો અને અમારી ચેનલ Pintu Sarkari Update પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મળીએ આવી જ અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.